આ વિડીયોમાં તમને કહીશ કે પ્રોસેસ કઈ રીતે કરવાની, શું ધ્યાનમાં રાખવું અને કઈ સાવધાની રાખવી, જેથી તમે આસાનીથી લોન એપ્લાય કરી શકો અને ફ્રોડથી બચી શકો. તો છેલ્લે સુધી વિડીયો જોજો, પૂરી માહિતી આપીશ. વિડીયો સ્કીપ કરશો તો માહિતી રહી જશે અને તમને મુશ્કેલી પડી શકે છે. તો પાંચ મિનિટનો વિડીયો છે, પૂરો જોજો, ત્યારબાદ તમે એપ્લાય કરશો તો તમારો ટાઈમ બચી જશે. તો ચલો શરૂ કરીએ. મિત્રો, તમે લોન માટે અરજી કરી છે, પણ એવા કોઈ નિયમો શરતોના આધારે અમે લોન નથી કરી શકતા. એનું કારણ એ પણ હોઈ શકે કે પહેલું કે તમારો એરિયા પિનકોડ જે અમારી પાસે નથી, બીજું એવી જગ્યાએ છે કે જ્યાંથી તમારી એપ્લિકેશન અમે નથી એક્સેપ્ટ કરી શકતા, ત્રીજું એ પણ હોઈ શકે કે ટાઈમલી તમારો ડોક્યુમેન્ટ્સ કે ટાઈમલી તમારો ઓટીપી નથી આવી શકતા, અથવા તમારો પગાર રોકડો છે, તમારો બિઝનેસ એવો છે કે પ્રૂફ નથી, મતલબ ઇનકમ્પ્લીટ ડોક્યુમેન્ટ્સના આધારે અમે લોન તમારી નહીં કરી શકીએ. એના માટે અમે મજબૂર છીએ, એના માટે અમે તમારી લોન નથી કરી શકતા. પણ તમારે લોન જો કરવી હોય તો એવી વેબસાઇટ આપીશ તમને, ત્રણ વેબસાઇટ કે જ્યાંથી તમે લોનની અરજી કરી શકો છો. પણ ધ્યાનમાં શું રાખવું એવું વાત કરીશ. ત્રણેય વેબસાઇટ ત્રણેય અલગ અલગ છે, ત્રણેયની વેબસાઇટ લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ અથવા મારી કોમેન્ટમાં મળી જશે. બીજું, ત્યાંથી તમે જે એપ્લાય કરો છો ત્રણેય વેબસાઇટમાં અલગ અલગ છે, ત્રણેય વેબસાઇટમાં તમારે પ્રોસેસ કરવાની રહેશે. કોમનની વાત કરું તો જ્યારે તમે લોન એપ્લિકેશન પર ક્લિક કરો છો વેબસાઇટ ઉપર, વેબસાઇટ પર જશો ત્યાં તમારું નામ, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી નાખીને ઓટીપી નાખવાનો છે. ત્યારબાદ તમારી વિગતો આવશે, એ વિગતો કમ્પ્લીટ ભરવાની છે, સાચી વિગતો નાખવાની છે. વિગતો ભરશો ત્યારબાદ સબમિટ કરશો ને તો તમને અમુક કંપની ઓફર બતાવશે કે માનો કે છ કંપની, સાત કંપની, પાંચ કંપની, એ કંપની ઓફર બતાવશે કે જ્યાં તમારા ચાન્સીસ છે. એ ચાન્સીસ શેના આધારે આવશે કે તમારો એરિયા પિનકોડ, તમારું ઓક્યુપેશન, મતલબ કે તમે જોબ કરો છો કે બિઝનેસ કરો છો, તમારી પાસે કેટલા ડોક્યુમેન્ટ છે, તમારો cibil score કેટલો છે, એરિયા પિનકોડ કયા છે, એરિયા પિનકોડમાં કઈ કઈ કંપની લોન આપે છે, આ બધી જ વસ્તુ ચેક થાય છે. એના આધારે તમને બતાવશે કે તમે જો આ કંપનીમાં એપ્લાય કરશો ને તો તમારા એપ્રુવલ આવવાના ચાન્સ વધી જશે. બીજી વાત, જ્યાં તમને કંપની બતાવે છે, ત્રણેય કંપનીમાં અલગ અલગ કંપની બતાવશે, ત્રણેયમાં ચેક કરવાનું, ત્રણેયમાં એપ્લિકેશન જે બતાવશે ને ત્યાં નીચે બટન હશે એપ્લાય નાવનું અથવા કમ્પ્લીટ પ્રોસેસનું, ત્યાંથી એપ્લાય નાવ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ જે તે કંપનીની વેબસાઇટ હશે તો વેબસાઇટ ઓપન થશે, જો એપ્લિકેશન હશે તો એપ્લિકેશન ડાઉનલોડ થશે. એપ્લિકેશન ડાઉનલોડ થાય તો ત્યારબાદ તમારી જર્ની કમ્પ્લીટ કરવાની છે. હવે શું થાય છે કે લિંક પર ક્લિક કરે છે, ડિટેલ ભરે છે, ત્યારબાદ તમને છ કે આઠ કે બાર કંપની બતાવે છે. ત્યારબાદ તમને સ્ક્રીનશોટ મોકલે કે સાહેબ આવું બતાવે છે, પણ એ બતાવે છે મતલબ કે એમાં તમારી ઓફરના ચાન્સીસ છે. હવે તમારે એપ્લાય નાવ પર ક્લિક કરીને આગળની પ્રોસેસ કરશો ત્યારબાદ તમને બતાવશે કે લોન થશે કે નહીં થશે. કેમ? હવે તમને સવાલ થશે કે એ તો હું ડાયરેક્ટ પ્લે સ્ટોર પરથી પણ કરી શકું છું. હા, કરી શકો છો, પણ મિત્રો પ્લે સ્ટોર પર જશો ને તો તમને સોથી વધારે કંપની મળશે, પણ તમને તો એ નથી ખબર ને કે કઈ કંપની મારા માટે ક્રાઇટેરિયા પ્રમાણે બેસે છે. એના માટેની વેબસાઇટ છે કે જ્યાંથી તમારું કામ આસાન કરી દેશે અને જો એમાં એપ્લાય કરશો ને તો ચાન્સીસ વધી જશે તમારી લોન એપ્રુવ થવાના.
બાકી પ્લે સ્ટોર પર તમને દસ લાખ વીસ લાખની ઓફરવાળી પણ કંપની બતાવશે, પણ એમાં તમે લોન નથી થવાની છે. જો એમાં લોન થવાની હોય ને તો ડાયરેક્ટ કંપનીવાળા તમને લોન એપ્રુવડ આપી દેશે, બરાબર? તો એપ્લિકેશન તમને મેસેજ તો નહીં કરે. આ વસ્તુ થોડુંક ધ્યાન રાખજો. આ વસ્તુ છે. બીજી વાત ધ્યાનમાં રાખવાની કે આ ત્રણ કંપનીમાં તમે પ્રોસેસ કરો છો, કંપની બતાવે છે, એપ્લાય કરો છો, ત્યારબાદ તેમાં ડિટેલ માગતું હોય, જે કંઈ પરમિશન, સેલ્ફી, ડોક્યુમેન્ટ્સ બધું માગીને અપલોડ કરશો, ત્યારબાદ તમને કંપની ઓફર બતાવશે. જો ઓફર હશે તો બતાવશે, ઓફર નહીં હશે તો રિજેક્ટ બતાવશે, એટલે મતલબ એમાં ઓફર નથી. ત્યારબાદ ફરી વેબસાઇટ પર જઈને ફરી પાછી બીજી જે કંપની છે એમાં તમારે એપ્લાય કરવાની છે, બરાબર? આવી રીતે જે સાત આઠ કંપની બતાવશે એમાં એપ્લાય કરશો એટલે એમાંથી તમારી લોન થઈ જશે. બીજી વાત, લોન થયા પહેલાં હવે માનો કે આ કંપનીમાં તમે લોનની પ્રોસેસ કરો છો, ત્યારબાદ તમારી પાસે ઘણી બધા મેસેજ વોટ્સઅપ પર કે એસએમએસ આવશે, કેમ કે આ કંપની ફ્રીમાં છે એટલે તમે બની શકે કે તમારા પર માર્કેટિંગના મેસેજ આવી શકતા હોય. મેસેજ આવે એટલે એનો મતલબ એ નથી કે તમારી લોન પાસ છે. હવે ઘણી વખત શું થતું હોય છે કે મેસેજ આવે છે અને ફરી પાછા સ્ક્રીનશોટ મોકલે છે કે સાહેબ આ રીતે મને મેસેજ આવે છે. એ માર્કેટિંગના મેસેજ હોય છે. માર્કેટિંગના મેસેજ હોય એટલે એ કમ્પલસરી નથી કે તમારી લોન પાસ છે. એ બધાને મેસેજ જતા હોય, સિબિલ ખરાબ હોય એને પણ જતા હોય, સિબિલ સારો હોય એને પણ જતા હોય, બરાબર? તો એવું જરૂરી નથી કે મેસેજ આવે એટલે લોન મળી જશે. ત્યાં પણ એપ્લાય નાઉનું બટન છે, પણ એમાં એપ્લાય નહીં કરવું. જો તમે ટ્રસ્ટેડ હોય, ખબર હોય, એજ્યુકેટેડ હોય તો તમે પ્રોસેસ કરજો, અધરવાઇઝ પ્રોસેસ નહીં કરતા. એવી રીતે ઘણી બધી એપ્લિકેશન ફ્રોડ પણ આવે છે કે જેનામાં તમે પ્રોસેસ કરો છો, ત્યારબાદ તમારી પાસેથી પૈસા માંગે છે અને તમે ફ્રોડમાં ફસાવશો. અને બીજી વાત કે જ્યારે તમે લોનની પ્રોસેસ કરો છો, બે વસ્તુ ધ્યાન રાખવી. એનો ઓલરેડી મેં આગળ એક વિડીયો બનાવેલો છે, એ વિડીયો ખાસ જોજો કે લોનની ફ્રોડ એપ્લિકેશન કેવી રીતે ચેક કરવી. બીજી વાત કે જ્યારે તમે લોનની કોઈ એપ્લિકેશન ડાઉનલોડ કરો છો અને પ્રોસેસ કરો છો, તેમાં જો લોન અમુક શરતો વગર જો લોન આપે ને તો ફ્રોડ હોઈ શકે છે. બીજ પહેલું, તમારું સિબિલ ચેક કર્યા વગર લોન આપે છે, ઈસીએસ મેન્ડેટ કર્યા વગર જો લોન આપે છે ને તો એ ફ્રોડ છે. બીજું, કોઈ પણ કંપની તમને લોન આપે છે અને ત્યારે તમે સેન્કશન લેટર આપશે. સેન્કશન લેટરમાં કેવું હોય, કંપનીના ઓફિશિયલ વોટ્સઅપ પરથી આવે તો વાત અલગ છે, પણ ડાયરેક્ટ જો બીજા કોઈ વોટ્સઅપ પરથી મેસેજ આવે અને ડાયરેક્ટ તમને ડોક્યુમેન્ટ્સ ઓફરનો આપે લેટર, તો એમાં ચાર્જિસ લખેલા હોય છે, આઠ ટકા, દસ ટકા કે પાંચ ટકાનો વ્યાજ દર હોય છે. ત્યારબાદ તમારી પાસેથી કોઈ એમાઉન્ટ માંગે છે, ત્રણ હજાર, પાંચ હજાર, પંદરસો એવી એમાઉન્ટ માગશે. જો એ એમાઉન્ટ માગે ને તે ફ્રોડ છે, એમાં કોઈ પણ રૂપિયો આપવો નહીં. હું પણ મારી ચેનલ કે મારા કોઈ પણ એજન્ટ કન્સલ્ટન્ટને કહી દઉં છું, કોઈ પણ એપ્લિકેશનમાં તમે પ્રોસેસ કરો છો, ચાહે મેં પણ સજેસ્ટ કરી હોય કે કોઈ એજન્ટે સજેસ્ટ કરી હોય, કોઈ પણ એપ્લિકેશન કે પ્રોસેસ કરો છો તો એમાં તમારા જે લોનની એમાઉન્ટ હોય ને એમાંથી જ તમારી પ્રોસેસિંગ ફીના પૈસા, ઇન્સ્યોરન્સ, સ્ટેમ્પ ડ્યુટી, જીએસટી, કોઈ પણ પ્રકારના ચાર્જ હોય, ડોક્યુમેન્ટ વેરિફિકેશન, એ બધું કાપે છે. ત્યારબાદ જે વધે રકમ એ રકમ તમારા એકાઉન્ટમાં ટ્રાન્સફર કરે છે. મતલબ કે લોનના પૈસા તમારા ખાતામાં આવે ને એની પહેલાં એક પણ રૂપિયો આપવાનો નથી હોતો. જો તમે એક રૂપિયો આપો છો એ તમારી ભૂલ છે, કે આ લોકો એવા જ લોકોને ફસાવે છે કે જેને પૈસાની જરૂર હોય ને એને લાલચ આપશે કે તમારી લોન પાસ થઈ ગઈ છે, તમે પાંત્રીસો રૂપિયા આપો, તમારી લોન આગળ સ્ટેપ થશે ને ચોવીસ કલાકમાં પૈસા જતા રહેશે. ત્યારબાદ તમે ત્રણ હજાર રૂપિયા આપશો ને તમને પાછો ફોન આવશે ચોવીસ કલાક પછી, તમારા ડોક્યુમેન્ટ્સમાં પ્રોબ્લેમ છે, તમે એટલા ભરશો એટલે તમારી લોન ફાઇનલ અથવા ઇન્સ્યોરન્સ લેવો પડશે, કોઈ પણ બહાના બતાવશે. ફરી પાછા તમારા પાસે પૈસા માગશે. આવી રીતે તમને જાળમાં ફસાવશે ક્યાં સુધી? જ્યાં સુધી તમે પૈસા આપશો ત્યાં સુધી. બીજી વાત, આવા ડોક્યુમેન્ટ્સમાં તમે જો ના પાડશો ને તો પણ તમને હરેસમેન્ટ કરશે કે સાહેબ અમે લીગલ છીએ, અમારી પાસે આ છે, તમને ડોક્યુમેન્ટ મોકલશે, આઈડી કાર્ડ મોકલશે, document proof, Aadhaar card, PAN card બધું જ મોકલશે, પણ બધું ફ્રોડ હોય છે. આવી મહેરબાની કરીને કોઈ પણ શેર નહીં કરતા અને આવે તો તમે એને સ્ક્રીનશોટ લઈને સાયબર ક્રાઇમમાં કમ્પ્લેન કરી દેજો. હું પણ તમને કહું છું વિડીયોમાં, કોઈ પણ પ્રકારનો લોન થયા પહેલાં અમે ચાર્જ નથી માગતા કે નથી આપવાનો, બરાબર? અમારી જે ફી છે એ તમારા ખાતામાં પૈસા આવશે પછી જ અમે લઈશું, એ પહેલાં અમે કોઈ પણ પ્રકારની ફી નથી લેતા. આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. તો તમારે અરજી કરવી હોય તો વેબસાઇટ મારી બાયોમાં અથવા ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે એપ્લાય કરી શકો છો.